આપણે ઓપીડીમાં દરેક પ્રકારની ખેંચો જોતા હોય છીએ, ફોકલ અને જનરલાઇઝ સીઝર્સ. તો તમે પેશન્ટ્સને કેવી રીતે એક્સપ્લેન કરતા હો છો આ બે વસ્તુઓ?
હું યુઝ્યુઅલી ઓપીડીમાં બ્રેઇન મોડલ રાખું છું. તો સીઝર્સ એમ તો બે પ્રકારના હોય, ફોકલ અને જનરલાઇઝ. ફોકલ એટલે કે મગજના કોઈ પણ એક જ ચોક્કસ ભાગમાંથી ખેંચની શરૂઆત થતી હોય તેને ફોકલ સીઝર કહેવાય, અને બ્રેઇનમાં આખા બ્રેઇનમાં એક સાથે શોર્ટ સર્કિટ કહીએ તેને જનરલાઇઝ સીઝર કહેવાય. તો હું પેશન્ટને બતાવું કે સપોઝ પેશન્ટને ટેમ્પોરલ લોબ Epilepsy છે, તો હું કહું કે આ બ્રેઇનનું ફોર્મેટ છે, આ એન્ડ આગળનો ભાગ છે, આ પાછળનો ભાગ છે, આગળના ભાગમાંથી ખેંચ આવતી હોય, જમણી બાજુ છે કે ડાબી બાજુ છે. તો બ્રેઇન મોડલથી સમજાવો તો પેશન્ટને સમજવું થોડું ઇઝી પડતું હોય છે. ફોકલ સીઝર એટલે શું? કે બ્રેઇનના કોઈ એક ચોક્કસ ભાગમાંથી શરૂ થતી ખેંચ. તો આ ફ્રન્ટલ લોબ Epilepsy હોય તો એવું બતાવો કે આ જમણી બાજુમાં તમારા આગળના ભાગમાંથી ખેંચ આવે છે, ફ્રન્ટલ લોબ Epilepsy છે. કે ટેમ્પોરલ લોબ Epilepsy હોય તો આ ટેમ્પોરલ ભાગમાંથી આગળથી ખેંચ આવતી હોય તો ટેમ્પોરલ લોબ Epilepsy. અને જનરલાઇઝ સીઝર એટલે કે બ્રેઇનના એક પણ ભાગમાંથી ખેંચ આવતી ના હોય અને ફૂલ બ્રેઇનમાં એક સાથે શોર્ટ સર્કિટ થઈને ખેંચ આવતી હોય, જેમાં યુઝ્યુઅલી એમઆરઆઈ નોર્મલ હોતો હોય છે. અને ફોકલ સીઝરમાં કેમ કે એક બાજુથી ખેંચ આવે છે તો બની શકે કે એમઆરઆઈમાં એબનોર્માલિટી હોય અને એને આપણે શોધી અને ટ્રીટ કરીએ તો એનું સોલ્યુશન મળી શકે.